મિત્રો, ચાલો અંગ્રેજી બોલતા શીખીએના ભાગ 2માં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે અપોસ્ટ્રોફી s અને માલિકી દર્શાવતા શબ્દો વિશે સમજવાના છીએ. તો ચલો જોઈએ. અપોસ્ટ્રોફી s અને માલિકી દર્શાવતા શબ્દો, એટલે કે apostrophe s and possessive adjectives. તમને પ્રશ્ન જરૂર થશે કે આ અપોસ્ટ્રોફી s શું છે? સાંભળવામાં વિચિત્ર લાગે છે, પણ એ એકદમ સરળ છે. હમણાં જ બધું ક્લિયર થઈ જશે. તો સૌથી પહેલાં અપોસ્ટ્રોફી એસની સમજ. મિત્રો, ગુજરાતીમાં જ્યારે તમે કંઈ વસ્તુ કોઈની માલિકીની છે તેમ દર્શાવો હોય, જેમ કે મારી, મારું, મારા, તેની, તેનું, તેના, તો આ બધા શબ્દોનો ઉપયોગ કરો છો જે દર્શાવે છે કે વસ્તુ કોઈની માલિકીની છે, જેમ કે મારી પેન, મારા કપડાં વગેરે. તો હવે આ જ વસ્તુને અંગ્રેજીમાં બોલવી હોય તો કઈ રીતે બોલવી? તો એના માટે અપોસ્ટ્રોફી એસનો ઉપયોગ થાય છે. હવે અહીં એસ એ અંગ્રેજીમાં મૂળાક્ષર એસ તે જ છે. અહીં અપોસ્ટ્રોફી s એ કંઈ અલગ કોઈ વર્ડ કે સ્પેલિંગ નથી. એસ અને એની આગળ એપોસ્ટ્રોફી, આ એસને અપોસ્ટ્રોફી s તરીકે ઓળખવામાં આવે છે. અપોસ્ટ્રોફી એસનો ઉપયોગ ના, ની, નું વગેરે માટે થાય છે. જેમ કે આપણે હમણાં જ વાત કરી, તમે જાણો છો કે અંકલ એટલે કાકા. જો તમારે કાકાનું, અહીં નું શબ્દ એ માલિકી દર્શાવે છે, તો અંકલ્સ. હવે તમે જોઈ શકો છો અંકલ પછી એસ કરેલો છે, એ પહેલાં કોમા કરેલો છે. તો આ જે એસ છે આને અપોસ્ટ્રોફી s કહેવામાં આવે છે. એટલે અંકલ્સ એમ લખવું જોઈએ. અંકલ્સ મીન્સ કાકાનું. ઉદાહરણ, હવે આપણે કેટલાક ઉદાહરણ જોઈશું. જેમ કે પિતાનું નામ, તો ફાધર્સ નેમ. અહીં તમે એસનો ઉપયોગ જોઈ શકો છો, ફાધર પછી કોટેશન અને પછી એસ, એટલે કે આ જે સ્પેશિયલ પ્રકારની વાક્ય રચના છે એસની, તેને અપોસ્ટ્રોફી s કહેવાય છે. જેમ કે ભાઈની સાયકલ, તો બ્રધર્સ સાયકલ. બહેનનો જન્મદિવસ, સિસ્ટર્સ બર્થડે. મિત્રો, તમે ગુજરાતીમાં કંઈ બી વસ્તુ બોલતા હો તો તેને અંગ્રેજીમાં કઈ રીતે બોલી શકાય તે પણ અહીં ધ્યાન રાખી લેવા જેવું છે. જેમ કે પિતાનું નામ તમે વારંવાર બોલતા જ હોવ છો, મારા પિતાનું નામ આ છે, તો તમે એ જ વસ્તુને અંગ્રેજીમાં વિચારવાની ટ્રાય કરો, my father's name is XYZ. તો અહીં તમે ફાધર્સ નેમનો ઉપયોગ કઈ રીતે કરવો તે સમજી લીધું અને અંગ્રેજી સરળ બનાવી દીધું. આગળ વધીએ.
હવે પોઝેસિવ એડજેક્ટિવ્સ એટલે કે માલિકી દર્શાવતા શબ્દોની સમજ, જે આપણે અત્યારે જ જોયા તે જ છે, થોડુંક વધારે પડતું આગળ સમજીશું આપણે ઊંડાણમાં. એપોસ્ટ્રોફી એસની જેમ જ માલિકી દર્શાવતા શબ્દોમાં પાયારૂપ ગણાતા શબ્દો હોય તો તે જોઈએ. મિત્રો, એપોસ્ટ્રોફી એસ એ એક જ નથી કે જે માલિકી દર્શાવવા માટે ઉપયોગમાં લેવાય છે, બીજા શબ્દો પણ છે જે કઈ રીતે ઉપયોગમાં લેવા તે જોઈશું. આ શબ્દો છે my, your, our, his અને હર. માય એટલે કે મારું, મારો, મારી, મારા વગેરે. જેમ કે ઉદાહરણ આપણે જોઈએ, જેમ કે મારું પુસ્તક એટલે કે my book, મારું નામ એટલે કે my name. તો તમે અહીંથી જ વિચારી શકો છો કે તમારે અંગ્રેજીમાં કંઈક બોલવું હોય, જેમ કે મારું નામ એક્સ છે તો my name is X. Our એટલે કે અમારું, એટલે કે આપણું, આપણો, આપણી, આપણા, અમારું, અમારી વગેરે વગેરે. તો તમે બંને જગ્યાએ ઉપયોગ કરી શકો છો. ઉદાહરણ જોઈએ તો આપણો દેશ એટલે કે અવર કન્ટ્રી, આપણું ઘર એટલે અવર હાઉસ. Your એટલે તારી, તારો, તારું, તમારું, તમારી, તમારો, આપનું, આપની વગેરે. આ બધી જ જગ્યાએ તમે યોરનો ઉપયોગ કરી શકો છો. જેમ કે તારા કાકા એટલે કે your uncle, તમારા કાકા એટલે your uncle. બંને જગ્યાએ your uncle બોલી શકાય. હિઝ એટલે તેનો, તેની, તેનું, ફક્ત નર જાતિ માટે. જેમ કે આપણે જાણીએ છીએ કે ત્રીજો પુરુષ, જે આપણે આગલા વિડીયોમાં સમજી લીધું છે, તો જો ત્રીજો પુરુષ નર જાતિ હોય તો તેના માટે હિઝનો ઉપયોગ થાય છે, જેમ કે his book, his aunt વગેરે. હર, તેવી જ રીતે જો ત્રીજો પુરુષ સ્ત્રી અથવા નારી જાતિ હોય તો તેના માટે હરનો ઉપયોગ થાય છે, જેમ કે હર હસબન્ડ, હર નેમ વગેરે. ધેર એટલે તેઓનું, તેઓના, તેઓની વગેરે, જેમ કે તેઓના પિતા there father, તેઓની બેન એટલે there sister. હવે આપણે ઉદાહરણ જોઈશું, જેમ કે આપણા કુટુંબીજનોના નામ અને અંગ્રેજીમાં આની વાતચીત કઈ રીતે કરી શકાય. આ તમને બહુ જ ઉપયોગી થશે. તમે અત્યારથી જ પ્રેક્ટિસ શરૂ કરી દો ઘરમાં કુટુંબીજનો સાથે અંગ્રેજીમાં વાત કરવાની, જેથી તમારું અંગ્રેજી વધારે પાકું બનશે. જેમ કે તારું નામ શું છે તો what is your name. અહીં લાલ અક્ષરમાં જે લાલ કરેલા છે તે નામવાચક, તે આપણે અત્યારે જ શીખી ગયા તે માલિકી દર્શાવતા શબ્દો છે, જેમ કે your, his, હર, આ બધા. તારું નામ શું છે તો what is your name. એવી રીતે તેનું નામ શું છે તો what is his name. તેણીનું નામ શું છે તો કે what is her name.
એવી રીતે આ બધા પ્રશ્નો છે અને તેની સામે ઉત્તર છે. મારું નામ રાજેશ છે, એટલે કે my name is Rajesh. જો તમને કોઈ પૂછે કે તારું નામ શું છે, તો તમારે આ રીતે જવાબ આપવો જોઈએ. તો તમે એ પણ સમજી શકો છો કે કઈ રીતે પ્રશ્ન અને તેના ઉત્તર અંગ્રેજીમાં કરી શકાય. છેલ્લું ઉદાહરણ તમે જોશો તો તે એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ છે. જેમ કે તારા પિતાનું નામ શું છે, તો what is your father's name? મારા પિતાનું નામ પ્રદીપભાઈ છે. My father's name is Pradipbhai. મિત્રો, રોજ રોજ અંગ્રેજી શબ્દોના સ્પેલિંગ તૈયાર કરો, કારણ કે સ્પેલિંગ જો તમને વધારે આવડતા હશે તો અંગ્રેજીમાં તમે ક્યાંય નહીં અટકો. ગ્રામર તો બધાને ફટાફટ આવડી જાય છે, પણ સ્પેલિંગનો શબ્દ ભંડોળ નથી હોતો, જેથી એ લોકો અંગ્રેજીમાં બોલી નથી શકતા. તો સહેલાઈથી અંગ્રેજી બોલવું હોય તો સ્પેલિંગ પણ શીખતા જાઓ, કારણ કે અંગ્રેજી ભાષા એકદમ સહેલી છે. ખરેખર જો વધારે મહેનત કરવામાં આવે તો તમે શીખી શકો છો. તો એટલે જ મેં અહીં કેટલાક સ્પેલિંગો અહીં આપ્યા છે. તમે આ વિડીયોને પોઝ કરી અને આ સ્પેલિંગને પાકા કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે માલિકી દર્શાવતા શબ્દો અને એપોસ્ટ્રોફી એસ શીખ્યા. આશા રાખું છું કે તમને બધું સમજાઈ ગયું. આવજો.